તો hello friends, welcome back to my channel. તો મિત્રો, આજે છે અનંત ચૌદસ, એટલે કે ગણપતિ બાપાનું વિસર્જન. તો અમે ગણપતિ બાપાને વિસર્જનમાં જવાના છે Umra પુલ પર, પણ તે પહેલા અમે અમારા ગામના ગણપતિ બાપાના દર્શન કરાવતા જઈને જશું. તો પહેલા જવાના છે અમારા બાજુના ફળિયામાં આંબાવાડી. તો ચાલો.
મેં, ભૌતિક, અંકુર, સ્મિત ને અંશ અમે નીકળી ગયા આંબાવાડી જવા માટે. આંબાવાડી પહોંચીને જોયું તો વિસર્જન માટેની તૈયારીઓ ચાલુ હતી. ટ્રેક્ટર પણ શણગારી દેવામાં આવ્યું હતું. વડીલો આગળના આયોજનની વાતો કરતા હતા અને જુવાનિયા પાર્ટી વિસર્જનની તૈયારીઓમાં વ્યસ્ત હતા. ટ્રેક્ટરને પણ રિવર્સ મારીને મૂકી દેવામાં આવ્યું. ત્યાર પછી અચાનક મુસળધાર વરસાદ ચાલુ થઈ ગયો. ઘણો સમય રાહ જોયા પછી પણ વરસાદ રોકાવાનું નામ લેતો ન હતો. છેવટે ચાલુ વરસાદમાં જ મૂર્તિઓને ટ્રેક્ટર ઉપર ચડાવી દેવામાં આવી. મૂર્તિ ટ્રેક્ટર ઉપર ચડાવી દેવામાં આવી અને અમે નીકળી આવ્યા દેસાઈ ફળિયાના ગણપતિ બાપાનું વિસર્જન જોવા.
દુનિયા અમારી કોઈ હકી નથી માં, અમારી દુબળી દશા હતી માં, કોઈ નતું ત્યારે મારી અંબે માં. હે દુનિયા અમારી કોઈ હકી નથી માં, અમારી દુબળી દશા હતી માં, કોઈ નતું ત્યારે મારી મોગલ હતી માં.
ત્યાર પછી અમે આવી ગયા અમારા ગામના શિવમ યુવક મંડળના ગણપતિનું વિસર્જન જોવા માટે.
એ હલો.
હાલ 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 ઈંધણા.
ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે ઓહો,
ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે ઓહો.
બેડા બપોરની થઈ તી મોરી સૈયાર, બેડા બપોરની થઈ તી રે લોલ, બેડા બપોરની થઈ તી મોરી સૈયાર, બેડા બપોરની થઈ તી રે લોલ.
ત્યાર પછી અમે પહોંચી ગયા karcheliya. કરચેલિયામાં ઘણા બધા ગણપતિ દાદા જોયા અને પાવર કિંગ બેન્ડ પણ જોયું. કરચેલિયાથી નીકળીને સીધા અમે પહોંચી ગયા Valvada. વલવાડામાં આવીને બાપ્પાની આ ખતરનાક મૂર્તિના દર્શન થઈ ગયા. વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો. ત્યાર પછી king of વલવાડાને બેન્ડ સાથે વિસર્જન માટે લઈ જતા હતા.
ત્યાર પછી અમે નીકળી ગયા ભારત માતા પુલ પર, એટલે કે Umra પુલ પર જવા માટે. હવે તમને કરાવી દેમ king of Haladva ના દર્શન. ને આ જોવો હેવી ડ્રાઈવર. ને ચાલો હવે આપણે જોઈએ ગરબા.
મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે Umra પુલ ઉપર. Umra પુલનો મસ્ત નજારો તમને બતાવું. ને મિત્રો, આ બાજુ બધા ગણપતિ બાપાના વિસર્જન માટે જોવા માટે ઉપસ્થિત છે. ને આ અમારા વાળા.
ત્યાર પછી શરૂઆત થઈ ગઈ બાપાને વિસર્જન કરવાની. લોકોમાં છેલ્લી આરતી સાથે આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. ત્યાર પછી ગણપતિ બાપાને વિસર્જન માટે લઈ જવામાં આવ્યા.
વરસાદને કારણે નદીમાં પાણી વધુ પડતું હોવાથી કોઈને ઉતરવા દેતા ન હતા, એટલે ક્રેન મંગાવવામાં આવી હતી. તો ચાલો જોઈએ ગણપતિ બાપ્પાનું વિસર્જન. વિસર્જન કરીને તેઓ ઘરે જવા માટે નીકળી ગયા અને બાજુમાં ઉભેલા છોકરા પરથી જાણવા મળ્યું કે આ ગણપતિ દાદા Algat ના હતા. ફુગ્ગાવાળો અને બુદ્ધિના બાલવાળાને જોઈને તો નાના પોયરાને તો મજા જ આવી ગઈ. ત્યાર પછી પાછી પબ્લિકની ભીડ થવા લાગી. જેને જ્યાં ઊભા રહેવાની જગ્યા મળી ત્યાં ઊભા રહી ગયા, કારણ કે આવે છે king of Valvada. ચાલો તો જોઈએ શિવલહેરી બેન્ડ સાથે એ લોકોનો ડાન્સ. હવે જોઈએ one and only trending song અને મારું ફેવરેટ સુલુલુ.
ત્યાર પછી આવી ગયા બીજા ગણપતિ દાદા. કયા ગામના છે તે મને નથી ખબર, તમારા ગામના હોય તો કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી Umra પુલ ઉપર ગણપતિ બાપાનું વિસર્જન જોવા માટે લોકોની ભીડ તમે જોઈ શકો છો.
ગાઈસ, હમ ભી હૈ ઇધર.
ત્યાર પછી જોયું બીજા ગણપતિ બાપાનું વિસર્જન. હવે king of Valvada નું પણ વિસર્જન જોઈએ.
તો મિત્રો, આ હતા Valvada કા સબસે બડા રાજા. હવે બીજા ગણપતિ આવે તે તમને બતાવું, તો તમે vlog માં બન્યા રહેજો.
Umra પુલ ઉપર ગણપતિ બાપાનું વિસર્જન ઘણી બધી બેન્ડ પાર્ટીઓ સાથે કરવામાં આવ્યું હતું. અને આ આવી ગયા Valvada ના જ બીજા ગણપતિ બાપ્પા. એમનું વિસર્જન નાચતા ગાચતા, આતશબાજી અને ફટાકડા સાથે કરવામાં આવ્યું હતું. ઘણું અંધારું થઈ ગયું એટલે અમે પણ ઘરે આવવા માટે નીકળી આવ્યા.
તો મિત્રો, આજનો vlog આપણે અહીં પતાવીએ. તો મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય. અને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બાય બાય.